उनका तहे दिल से हार्दिक हार्दिक स्वागत। संतोष पीराजी ठाकुर भी यहाँ पे उपस्थित, उनका भी हार्दिक स्वागत। हमारी ऑर्गेनाइजर कमेटी, जैसे कि इंदरवा की ऑर्गेनाइजर टूर्नामेंट जो यहाँ पे जो किया था, तो इस बार प्रथम वर्ष के सफलता के बाद ये दूसरे वर्ष का बेहतरीन यहाँ पे नाइट टूर्नामेंट का शुभ उद्घाटन होने जा रहा है।
बहुत रात दिन की मेहनत यहाँ पे इंदौर वासियों की और दूसरी सीजन का भव्य आगाज यहाँ पे होने जा रहा है। बेहतरीन टूर्नामेंट का आयोजन और साहब के हाथों से रिबन काटने के बाद इस टूर्नामेंट की दूसरी सीजन की दिनों पर शुरुआत होने जा रही है। सभी आमंत्रित मेहमान यहाँ पर पहुंच चुके हैं। थोड़ी देर में यहाँ इस टूर्नामेंट का शुभ उद्घाटन करते हैं साहब के हाथों से।
पहले तो मैं कहूंगा जैसे कि श्री हिंगलाज, बोली श्री गणपति दादा की बोले श्री हिंगलाज माता की बोले श्री अम्बे मात की बोले श्री सरस्वती माता की बोले श्री गोगा महाराज की बोले श्री बजरंग बली दादा की बोले श्री हिंगलाज माता की आपको टूर्नामेंट जैसे कि यहाँ पे जी जिस मेहमान को आमंत्रित किया था वो एरिया के हमारे बाबर सोईगम वाव MLA धारासभ्य श्री स्वरूप जी ठाकुर, उनके साथ ही अन्य काफी मेहमान जो उपस्थित है, सभी का तहे दिल से हार्दिक हार्दिक स्वागत यहाँ पे इंदरवा की धरा के ऊपर।
जय। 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 जय।
कुछ ही क्षण के अंदर रिबन काटने के बाद वो टूर्नामेंट का ये सेकंड नाइट क्रिकेट टूर्नामेंट का आगाज यहाँ पे शुरू होगा।
जी, और आमंत्रित मेहमान सभी पधार चुके हैं। बाहर आयोजन कमेटी को हम रिक्वेस्ट करते हैं कि अब शुभ उद्घाटन की तैयारी करवाएं साहब के हाथों से। ફટાફટ તૈયારી કરાવજો, વધારે સમય ન લેતા, કારણ કે
ઓર્ગેનાઇઝર કમિટીને નમ્ર વિનંતી કરવામાં આવે છે.
ઘણા બધા પ્રોગ્રામ છે, એટલે ઝડપથી હવે આપણે ઉદ્ઘાટન કરાવીને શરૂઆત કરીએ ફટાફટ.
जैसे कि बहुत ही अच्छे अच्छे दोनों टीमें यहाँ पे पहुंचने वाली है। 160 200 टीमें जैसे कि हिस्सा लेने वाली है और बहुत ही बढ़िया लाइटिंग यहाँ पे, जैसे कि जंगल के अंदर मंगल बनाया हुआ वैसा ग्राउंड का नजारा यहाँ पे नीलकंठ महादेव लाइटिंग चेम्बुआ हेमंत पोलार्ड ने जो किया है, जिसकी दूल्हा दुल्हन की सजावट करते हैं वैसा ही ग्राउंड का यहाँ पे मुआयना किया है। तो बहुत ही अच्छा, कुछ ही क्षण के अंदर सम्मान समारंभ का कार्यक्रम करेंगे, उसके बाद यहाँ पे रिबन काटने के बाद टूर्नामेंट को यहाँ पे खुला रखेंगे।
અને સાહેબનું સન્માન કરશો.
એક ભાઈ ચોપડા લઈને ઉભા રહો. હા, રેડી. બોલો એટલે મારે નહીં.
ધારાસભ્ય સ્વરૂપજી સાહેબ का સન્માન हो रहा है।
ભાઈ તાળીઓ વગાડો.
તાળીઓ વગાડજો ભાઈ. ત્યાર પછી બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી સાહેબના સન્માન માટે ડેપ્યુટી સરપંચને વિનંતી કરીશ કે સાહેબ આવો ને આપણે સાહેબનું સન્માન કરીશું.
પેલી બાજુ જો, પેલી બાજુ આવો તમે.
આગળ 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 આવો,
હા યાર, હા હમણાં ધીમે ધીમે, શું કે વરસાદ વધારે થયો છે.
ધીમે ધીમે. ત્યાર પછી ઇન્દોરા ગામના સરપંચ સાહેબ ભૂપતજીના સન્માન માટે ઇદ્રેશભાઈને વિનંતી કરીશ કે આપ પધારો ને સરપંચનું આપણે સન્માન કરીશું. સરપંચ સાહેબનું સન્માન કરીશું.
તાળી વગાડો છોકરો, તમે તો યાર
ત્યાર પછી ડેપ્યુટી સરપંચના સન્માન માટે રમેશભાઈ મંત્રીને વિનંતી કરો કે ડેપ્યુટી સાહેબનું આપણે સન્માન કરીશું. ડેપ્યુટી સરપંચ પધારો.
આ બાજુ એટલે ઉભા રહો થોડું, બસ.
સોમાજીને વિનંતી કરીશ કે સોમાજી આ પધારો એમના સન્માન માટે. કેસાજીને વિનંતી કરીશ સરપંચશ્રીનું આપણે સન્માન કરીશું. ઇન્દરવા જૂના તાળીઓથી વધાવશો ભાઈ. દયારામભાઈ વધારો. એમ જયસુંગભાઈ પધારો આપણે.
છે. એમાં ઉપસ્થિત આપણા સૌના પાડોશી બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી, આપણા ગામના સરપંચ શ્રી ભૂપતજી, આપણા બીજા જૂના ઇન્દરવાના સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ, ગામના વડીલો, અહીં ઉત્સાહભેર આવેલા તમામ યુવાનો, તમામને મારા વંદન. આમ તો ઇન્દરવા જૂના અને નવા ક્રિકેટના ખૂબ શોખીન. હમણે ટૂંક સમય પહેલાં આવ્યા હતા ત્યારે વાત થઈ હતી કે અમને તમારા ગામમાં શું તકલીફ છે એ અમને જણાવો. તો તકલીફો કોઈ નહીં, પણ કે અમારે ક્રિકેટનું મેદાન જોવે. તકલીફ સહન કરી શકે, પણ ક્રિકેટ એક એવી રમત છે કે આપણા દેશની અંદર રમતો ઘણી બધી છે, પણ ક્રિકેટ એક મોખરે ગણાય છે. હમણાં જ ભારત પાકિસ્તાનની ફાઇનલ મેચ રમાણી અને એમાં શાનદાર આપણી જીત, ઇન્ડિયાની જીત થઈ, એટલે બધાએ ખૂબ જ હર્ષભેર અને અહીં તમારા ચાહકો, આ ક્રિકેટના ચાહકો તો ખૂબ જ ઉમંગમાં હશે. મીઠાઈ વેચી હતી કે નહીં? ફટાકડા ફોડ્યા, મીઠાઈઓ વેચી. એટલે ક્રિકેટ એક નાની રમત નથી, ક્રિકેટ એક વિશ્વ લેવલની રમત છે. અને જ્યારે આપણે આવું આયોજન કરતા હોઈએ અને આપણા ગામનો યુવાન 20માં રમવા જાય તો ગર્વ કહેવાય. રમત રમવી જોઈએ. રમત બે પ્રકારની હોય, એક રમત રમી અને આપણા વિસ્તારનું નામ રોશન કરતા હોઈએ અને એક રમત રમવાથી કસરત પણ થાય, બે જે આપણું હેલ્થ પણ સારું રહે. હેલ્થ સારું રાખવા પણ રમત રમાતી હોય છે અને આપણું નામ રોશન કરવા પણ રમત રમાતી હોય છે. એટલે આ વખતે આપણા ભારતે પાકિસ્તાનને હરાવી અને પાડોશી દેશ અને આપણું આમ તો બધા કહેતા હોય ને દુશ્મન દેશ એટલે પાકિસ્તાન, એટલે એને જ્યારે હરાવ્યું હોય ત્યારે હરખના આપણે ફટાકડા ફોડતા હોઈએ છીએ, મીઠાઈ વેચતા હોઈએ છીએ અને શાનદાર જીત મેળવી છે. તમને બધાને પણ એક આપણે ક્રિકેટની અંદર શાનદાર રમી અને 20માં ભાગ લો એવી માં હિંગળાજને પ્રાર્થના કરીએ કે આપણા આ ગામનું ગૌરવ જે પણ ખેલાડીઓ રમતા હોય એ સારું રમી અને એક નામ રોશન કરે, એના માટે બધાને હું આહવાન કરું છું. ક્રિકેટ રમવું એક ખાલી રમત નથી, પણ જ્યારે મેદાનમાં ઉતરીએ ત્યારે ખબર પડે અમારે પણ વિધાનસભા ચાલુ હતી ત્યારે ક્રિકેટનો પ્રોગ્રામ રાખ્યો હતો, એમાં મેં પણ ભાગ લીધો હતો. પણ જ્યારે મેદાનમાં ઉતરીએ ત્યારે ખબર પડે, જેને આપણે કહીએ ને કે ગાડી ચલાવતા આવડતી હોય તો એને રમતની વાત કહેવાય, પણ ન ચલાવતા આવડતી હોય એને ખૂબ કાઠું પડતું હોય. એટલે જ્યારે ક્રિકેટ રમતા હોય અને બીજા બધા ચાહકો જોતા હોય અને એમને એવું લાગતું હોય કે ક્રિકેટ રમવું એટલે હાવ સહેલી વાત છે, પણ અહીં દડો ફેંકન સામે બેટને મારવું, અમે પણ પહેલાં એવું કહેતા આ તો કાંઈ ના કહેવાય, અમે જોતા જ નહીં કે સામે દડો ફેંકે છે અને ઓલો બેટ મારે છે એમાં શું. પણ જ્યારે બોલ આવતો હોય 160ની સ્પીડે અને સામે બેટ્સમેન ફટકો મારતા હોય, દડો ક્યાં આવે ને ફટકો ક્યાં લાગે એ જ ખબર પડતી નથી. ત્યારે સાચી ક્રિકેટ રમાતી હોય ને ત્યારે આવું દ્રશ્ય થાય છે. એટલે ક્રિકેટ રમવી એ રમત એક રમત નથી, પણ એક મહાન આપણા માટે શીખવા માટે જેવું છે. એટલે તમામને વિનંતી કે ક્રિકેટ રમવું પણ જરૂરી છે, શીખવું પણ જરૂરી છે. કોઈ પણ હોય, કાંઈ પણ કાર્યની અંદર આપણે આગળ જવું હોય તો એની પ્રેક્ટિસ કરવી જ પડે. એના માટે આ આયોજન અને આયોજકોએ જે આ રમત રાખી, ક્રિકેટની ટુર્નામેન્ટ રાખી છે, એમને હું અભિનંદન પાઠવું છું. એમાંય આપણા કોમેન્ટરો, એમને પણ અભિનંદન પાઠવું છું કે એ પણ આપણને કોમેન્ટ્રી કરે અને મોજ કરાવતા હોય છે અને એમની પણ કોમેન્ટ્રી બહુ મસ્ત લાગતી હોય છે, એટલે એમને પણ અભિનંદન. અને આ રીતે સૌએ અમને પણ તમે બધાએ આમંત્રણ આપ્યું એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
હાલ.